નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
વાવોલમાં ગુરુજન સત્કાર અને સન્માન કાર્યક્રમ યોજાયો. તારીખ 5 સપ્ટેમ્બર 2025, શુક્રવાર, શિક્ષક દિન નિમિત્તે બ્રહ્માકુમારી સેન્ટર વાવોલ ખાતે સરકારી તથા પ્રાઇવેટ શાળાના શિક્ષકો, સંચાલકશ્રીઓને સત્કારવાનો વિશેષ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજી, ઉત્તમ શિક્ષક તેની ઝાંખી કરાવતું એક ફિલ્મ સૌએ નિહાળ્યું. બ્રહ્માકુમારી સેન્ટરના મુખ્ય સંચાલિકા બીકે હંસા દીદી દ્વારા ઉત્તમ શિક્ષકના વ્યવહાર અને વર્તનથી કુમળા માણસના બાળકને કેવી રીતે ઘડી શકાય અનેક ઉદાહરણ દ્વારા સમજાવવામાં આવ્યું. સૌએ પોતાનો પરિચય આપ્યો અને ભાઈઓ અને બહેનોનું તિલક કરી સન્માન કરવામાં આવ્યું. એમ.બી. પટેલ સ્કૂલના ટ્રસ્ટી શ્રી રઘુશીભાઈ ગોલ, એમડી શાહ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ હેતલબેન, શિક્ષક નેહાબેન, સ્ટાફ તેમજ ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સના પ્રિન્સિપાલ અશ્વિનભાઈ પટેલ, રાજ પ્રાથમિક શાળાના શિક્ષકગણ, સેક્ટર 13ની આદિવાસી સરકારી સ્કૂલના પ્રિન્સિપાલ યોગેશભાઈ દરજી, પૂર્વ પ્રોફેસર નરસિંહભાઈ વણકર, બાબુભા રાઠોડ, શ્રી જિગ્નેશભાઈ ત્રિવેદી, પૂર્વ અધ્યાપક પ્રકાશભાઈ ઠાકર, ખોરજ પ્રાઇમરી સ્કૂલના શિક્ષક ગીતાબેન ઠાકર, અડાલજ કન્યા શાળાના શિક્ષક શ્રી પદ્માબેન અશોકભાઈ પટેલ અને અનેક શાળાના શિક્ષકગણે આ કાર્યક્રમમાં હાજરી આપી પ્રોત્સાહનમાં વધારો કર્યો. બ્રહ્માકુમારી સેન્ટર વાવોલના ઉમેશભાઈ અને સેવકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી સૌનો આભાર. આજરોજ જશ્ને ઈદે મિલાદુન્નબી નિમિત્તે, એટલે કે મહાન પયગંબર મોહમ્મદના 1500માં જન્મદિન નિમિત્તે આંગન રેસિડેન્સી વાવોલ ખાતે ઈદે મિલાદ મનાવવામાં આવેલ. જે નિમિત્તે આંગન રેસિડેન્સી વાવોલ ગાંધીનગર ખાતે ઈદે મિલાદ નિમિત્તે ઇન્ડિયન રેડ ક્રોસ ગાંધીનગર અને સિવિલ હોસ્પિટલ ગાંધીનગરના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં કુલ 50 રક્ત બોટલ એકત્રિત થયેલ. આ પ્રસંગે આંગન રેસિડેન્સી પરિવાર સહિત આજુબાજુની સોસાયટીના રહીશો તથા અગ્રણી વિક્રમસિંહ ગોલ, ગાંધીનગર સમાચારના તંત્રી શ્રી કેતનભાઈ પટેલ, કોર્પોરેટર શૈલેષભાઈ પટેલ, પૂર્વ કોર્પોરેટર અને સમાજસેવી હર્ષાબા ધાંધલ, ગોલ્ડન વિંગના પ્રીતિ શર્મા અને સામાજિક કાર્યકરોએ હાજરી આપીને કાર્યને બિરદાવેલ અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કરેલ. સાથે આંગન રેસિડેન્સી આવા સારા કાર્યો કરતી રહે તેવા અભિનંદન પાઠવેલ.
નમસ્કાર, આદાબ, સલામ. આજે 1500મી ઈદે મિલાદુન નબીના આ જશ્ન ઈદે મિલાદુન નબીના પ્રસંગે આજે અમે આંગણ રેસિડેન્સી તરફથી આજે જે બ્લડ ડોનેશન બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રેડ ક્રોસ ગાંધીનગર અને જીએમઈઆરએસ ગાંધીનગર અને આંગણ રેસિડેન્સીના સહયોગથી આજે અમે અમારી સોસાયટીમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અને અમારો વર્ષોથી, જ્યારથી આ સોસાયટી બની છે ત્યારથી અમે આજના દિવસે, મતલબ જશ્ને ઈદે મિલાદુન નબીના દિવસે કંઈ ને કંઈ અમે ઇવેન્ટ કરતા આવ્યા છીએ અને છેલ્લા 4-5 વર્ષથી અમે સારી સારી ગાંધીનગરની બહાર ઇવેન્ટો કરી છે. આજે અમને એવો આઈડિયા આવ્યો કે આજે લોકો માનવ જગતના જીવન માટે અમે કંઈ નહીં પણ આજના જન્મદિવસે, અમારા પૈગંબર સાહેબના જન્મદિવસે બ્લડ ડોનેટ કરીને એક સંદેશો આપીએ કે અમારા પૈગંબર સાહેબનો બી એક સંદેશ છે કે જેણે એક માનવનો જીવ બચાવ્યો એણે સમગ્ર માનવ જગતનો જીવ બચાવ્યો. એટલે એ સંદેશને અમે આગળ અમે અહીંયા અમારા બ્લડ ડોનેશન કેમ્પ સુધી લાવ્યા કે ભાઈ ચલો, આપણી આંગણ રેસિડેન્સી સોસાયટી છે, ગાંધીનગરની આજુબાજુની સોસાયટીઓ છે અને આજે ઘણા બધા લોકો બ્લડ ડોનેટ કરવા આવ્યા છે.
ઓમ લેન્ડમાર્ક સ્કૂલમાં શુક્રવારે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની આનંદમય અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા નિભાવી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રવચન આપીને શિક્ષકોના મહત્વ અને તેમની નિષ્ઠા વિશે ભાવસભર શબ્દોમાં કદર વ્યક્ત કરી. શાળાના શિક્ષકો દ્વારા પણ આ અનોખા કાર્યક્રમ માટે વિદ્યાર્થીઓને પ્રશંસાપત્ર અને ઉપહારો આપવામાં આવ્યા અને તેમના આત્મવિશ્વાસ અને સર્જનાત્મકતાને બિરદાવી. ઓમ લેન્ડમાર્ક સ્કૂલના પ્રિન્સિપાલશ્રીએ જણાવ્યું કે આવા કાર્યક્રમો માત્ર શિક્ષક દિનની ઉજવણી નહીં, પરંતુ વિદ્યાર્થીઓમાં નેતૃત્વ અને માનવીય મૂલ્યો વિકસાવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. કેપિટલ નર્સિંગ કોલેજ મોટા ચિલોડામાં શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓએ પરંપરાગત ઉજવણી કરી. વિદ્યાર્થીઓએ સીપીઆરનું જીવંત ડેમો આપી નર્સિંગ ક્ષેત્રની સેવા અને મહત્વ વિશે માહિતી આપી. આ કાર્યક્રમનો હેતુ આરોગ્ય અને શિક્ષણ બંને ક્ષેત્રની સમજ વધારવાનો રહ્યો. શિક્ષકો માટે આભાર વ્યક્ત કરતા વિદ્યાર્થીઓએ ભાવસભર ભાષણ આપ્યા. કોલેજના સ્ટાફ અને અધિકારીઓએ વિદ્યાર્થીઓના પ્રયત્નોની પ્રશંસા કરી. ઓએનજીસી અમદાવાદના સહયોગથી આરાસુરી જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને પેટ્રોલિયમ એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા આયોજિત શ્રી અંબાજી માતાના મંદિરે પગપાળા જતા પદયાત્રીઓ માટે પ્રાથમિક ઉપચાર કેન્દ્રનું કતપુર ટોલ પ્લાઝા પાસે પ્રાંતિજ ખાતે કેમ્પનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આરાસુરી જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 25 વર્ષથી રાતદિવસ અવિરત સેવા આપે છે, જેમાં તાવ, શરીરમાં કળતર, પેટમાં દુખાવો, હાથ પગમાં દુખાવા માટે દવા ગોળી તેમજ પગમાં પડેલા ફોડ માટે ડ્રેસિંગ વગેરે કરી આપવામાં આવે છે. અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, ખેડા, અમદાવાદ જિલ્લાના તમામ યાત્રા સંઘો આ રૂટ પરથી પસાર થાય છે. 0.50 કિલોમીટરના વિસ્તારમાં એક પણ મેડિકલ સારવાર કેમ્પ ના હોવાથી આ સેવા કેમ્પ તમામ પદયાત્રીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.
આ કાર્યક્રમમાં ભારત તિબેટ સહયોગ મંચના અધ્યક્ષ શ્રી વિપિન પંડ્યા પણ છેલ્લા 25 વર્ષથી કૈલાસ માનસરોવર મુક્તિ અભિયાન અંતર્ગતમાં ભગવતીના યાત્રિકોની સેવા કરી કૈલાશ મુક્તિ સંદર્ભમાં ને પ્રાર્થના સહ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. જ્ઞાન અને આત્મવિશ્વાસમાં વધારો કરવા શિક્ષક આપણા જીવનમાં મહત્વનો ભાગ ભજવે છે. તો આ દિવસ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ અને શિક્ષકોનું સન્માન કરવાનો દિવસ છે. વિદ્યાર્થીઓ શિક્ષક બની અને પોતાના શિક્ષક જેવા બનવા માંગતા હોય છે. શાળાના બાળકોએ પણ શિક્ષક બની અને અલગ અલગ ક્લાસમાં અલગ અલગ વિષયો લઈ ક્લાર્ક તથા સેવક ભાઈ બહેનો સહિતની ભૂમિકા ભજવી હતી અને બાળકોને પણ ખૂબ સારી રીતે ભણાવ્યા હતા. વાલીઓનો પણ ખૂબ સહકાર સાંપડ્યો હતો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળાના પ્રિન્સિપાલશ્રી તથા શિક્ષકોએ વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે સ્ટેમ લેબ, વાહ કમ્યુનિટી સાયન્સ સેન્ટરનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ લેબ વાહ We Are All Human Foundation અને વિક્રમ એ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, વીએસસીએસસી ના સંયુક્ત પ્રયાસથી બનાવવામાં આવી છે. વાહ ફાઉન્ડેશન દેશભરમાં બાળકો માટે ગણિત અને વિજ્ઞાનને અનુભવ આધારિત અને આનંદદાયક રીતે શીખવા માટે આવી લેબ સ્થાપિત કરી રહ્યું છે. આ પ્રસંગે વાહ ફાઉન્ડેશનના સચિવ શ્રી આનંદ પટેલ ઉદ્બોધન આપ્યું હતું. વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી દિલીપ સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી 2020 મુજબ અનુભવ આધારિત શિક્ષણની જરૂરિયાત સમજાવી. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીના વૈજ્ઞાનિક તેમજ વાહ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી ડોક્ટર વિશાલ જોશીએ વિદ્યાર્થીઓને અવાજ કઈ રીતે ગળામાંથી ઉત્પન્ન થાય છે તેનો પ્રાયોગિક પ્રયોગ કરાવી સમજાવ્યું. કુલપતિ શ્રી ડોક્ટર ટી.એસ. જોશીએ સ્ટેમ મોડલને સ્ટીમ રૂપે વિસ્તરવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. સ્ટેમ લેબના ઉદ્ઘાટન બાદ યુનિવર્સિટીના સ્ટાફ તથા વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક મોડલ્સ અને પ્રયોગોની માહિતી આપવામાં આવી. સાથે જ સરકારી શાળા, સેક્ટર 20, ગાંધીનગરના વિદ્યાર્થીઓ માટે ખાસ હેન્ડ્સ ઓન સેશન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ કેલાઇડોસ્કોપ બનાવી પ્રકાશના પરાવર્તન વિશે શીખવાનો આનંદ પ્રાપ્ત કર્યો હતો. આ સ્ટેમ લેબનું ઉદ્ઘાટન વાહ ફાઉન્ડેશન અને ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અનુભવ આધારિત શિક્ષણના મિશનમાં એક અગત્યની પહેલ સાબિત થશે. આ કાર્યક્રમમાં મહાનુભાવો, વૈજ્ઞાનિકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉત્સાહભરી ભાગીદારી જોવા મળી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સહાયક પ્રોફેસર રાજેશ વંસડિયાએ કર્યું, જ્યારે માર્ગદર્શન સેન્ટર ઓફ ટોય સાયન્સના પ્રોફેસર શ્રી નિમિષ વાસોયાએ પૂરું પાડ્યું હતું.
Gujarat Council on Science and Technology, GUJCOST, Gujarat સરકાર પ્રેરિત નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા ગાંધીનગર જિલ્લાની શાળાઓ માટે જિલ્લા કક્ષાના સાયન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્વોન્ટમ યુગની શરૂઆત, સંભાવનાઓ અને પડકારો વિષય પર વિદ્યાર્થીઓ પીપીટી અને ચાર્ટના માધ્યમ દ્વારા રજૂઆત કરી હતી. સ્પર્ધાના મુખ્ય મહેમાન અને નિર્ણાયક તરીકે સરકારી વિજ્ઞાન કોલેજ, બાવળાના પ્રોફેસર ડોક્ટર ઉમેશ તળપદા અને સરકારી વિજ્ઞાન કોલેજ, ગાંધીનગરના પ્રોફેસર ચેતન સંગાણી, નિવૃત્ત ઉપસચિવ વસંતભાઈ પટેલ, એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ, ત્રાગડના કાર્તિક તુકારામ કાલગુડે તેમજ નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાયન્સ સેમિનારમાં ગાંધીનગર જિલ્લાની 52 જેટલી શાળાઓના 102 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ વિષયને અનુરૂપ પોતાના વિચારો રજૂ કર્યા હતા. પ્રથમ ક્રમે મયુરધ્વજસિંહ ડી જાડેજા, શ્રીમતી આર.એન. પટેલ પ્રાથમિક શાળા, દ્વિતીય ક્રમે શ્લોકા લીલાણી, હિલવુડ સ્કૂલ અને તૃતીય ક્રમે હર્ષ ફુલત્રિયા, આર.સી. પટેલ સેકન્ડરી સ્કૂલ વિજયી બન્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓ તેમજ ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. પ્રથમ અને દ્વિતીય ક્રમે વિજેતા થયેલા સ્પર્ધક આગામી સમયમાં ગુજકોસ્ટ દ્વારા યોજાનાર રાજ્યકક્ષાની સ્પર્ધામાં ગાંધીનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નિસર્ગ સાયન્સ સેન્ટરના શ્રી શિવાંગ પટેલ, શ્રી હાર્દિક મકવાણાએ સક્રિય સહયોગ પૂરો પાડ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.